ત્રણ લાખ તોતેર હજાર ત્રણસો સાહીઠ નો મુદ્દા કબજે કરતા અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સોંપો પડી ગયો હતો જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા છાપેમારો કરી તેવીસ આરોપીને ઘટના સ્થળ પરથી ઝડપી પાડી સ્થાનિક અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા હતા જેમાં પકડાયેલા આરોપીઓ મિર્ઝા ઝફર મોહમ્મદ બેગ લેખક રહેઠાણ ઉદના પાર્ક લિંબાયા જગદીશભાઈ પોપટભાઈ અમરેલિયા રહેઠાણ કામરેજ સુરત રવિન્દ્ર પાંડુરંગ નાગરિક નાગપુરે રહેઠાણ સયાન મહાવીર નગર સુરત પ્રવીણભાઈ ભગવાન રહેઠાણ કતારગામ સુરત સલીમ કાસિમ રહેઠાણ મોટા જિગ્નેશભાઈ જગદીશભાઈ લિંબાશા રહેઠાણ અમરોલી ગોસળાવાસ મુકેશભાઈ કેશવભાઈ પરમાર રહેઠાણ ભાગલ ચોક સુરત સાગરભાઈ ચીકાભાઈ મકવાણા રહેઠાણ કતારગામ સુરત મધુભાઈ ભાવસિંહ પટેલ કરજણ લેખક સુની અમરોલી આવાસ ઝફરબેગ રુસ્તુમ બેગ મિર્ઝા રહેઠાણ કોસળ આવાસ અમરોલી જિતેન્દ્ર શંકર શર્પણ રહેઠાણ અમરોલી આવાસ રાજ સલીમ શાહ રહેઠાણ કોસળ આવાસ નીતિન ચાંગાણી રહેઠાણ અંગાર્ક વરાછા બિપિનભાઈ ખીમજીભાઈ ચિકાણી રહેઠાણ વરાછા સુરત રાજુભાઈ મગનભાઈ રાઠોડ રહેઠાણ અમરોલી સુરત વજુભાઈ ખોડાભાઈ દેવાણી રહેઠાણ વરાછા શ્યામ પાર્ક સુરત રસિકભાઈ બચુભાઈ દેવી પૂજક લેખક રહેઠાણ અમરોલી સુરત સંતોષ ગોપાલ હુબડે રહેઠાણ છાપરાપાઠા અમરોલી સુરતની પકડી પાડી આરોપી એક સલીમ કરીમ શાહ મુખ્ય આરોપી રહેઠાણ એચ ટુ એકસો બત્રીસ બી ઝીરો આઠ કોસાડ આવાસ અમરોલી સુરત શહેરને વોન્ટેડ જાહેર કર્યો છે જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચવી તડવી તળવી સાહેબની આગેવાની માં કેસ દાખલ કરી આરોપીઓને અમરોલી પોલીસ સ્ટેશન માં સોંપી કાયદેસરની કાર્યવાહી કરેલ છે